આયા સપુરા માડી મઢવાડી મારી.
લા, મારું બેટું ફોનમાં ફોનમાં તો સાયકલે લઈને પડી ગયો. હાલો.
हेलो.
કોણ બોલો?
अपने गुजरात में कैसा चल रहा है भाई?
અલ્યા, આપણા ગુજરાતમાં તો ऐसा चल रहा है કે મોજ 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 આવે છે, મોજ.
ये बड़ी कैसी आती है?
મોજ એટલે વરસાદ બરસાદ નહીં, એટલે મોજ આવે છે એમ.
अच्छी बात है, मौज आती है ना?
हाँ, बोलो.
मुझे पहचाना?
नहीं यार, कौन बोल रहे हैं आप? मैं पहचाना नहीं मैंने.
मैं सरपंच, तुम्हारा भाई।
सरपंच बोल रहे हो?
हाँ।
अरे यार, बोलो बोलो.
हाँ, मैं पूछ रहा हूँ कि गुजरात में कैसा चल रहा है, तो जवाब नहीं दिया।
ગુજરાત માં સારું ચાલે છે બધું.
हाँ, तो मैं आ रहा हूँ घर कल।
कल आ रहे हो?
हाँ, वापस आ रहा हूँ।
हाँ, तो गुजरात आ रहा है?
हाँ भैया, गुजरात आ रहा हूँ।
अरे, क्या बात है!
हाँ, मेरे को लॉटरी लगी इधर।
લોટરી?
हाँ, मैं वहाँ आके एक गिव अवे करना चाहता हूँ।
લા, ગીવે ગીવે તારે અહીંયા શું સંડાસ નાયક શું હોય? ગીવે આખું આખો આવે છે કે શું હોય?
એટલે એ આપણે હિન્દી में नहीं સમજતા. અલ્યા, અખવાનું નહીં કહેતો.
તાણે
એ તો હું અહીંયા આવે તું બધાને ભેગા કરીને રાખ.
હારું, બધા ભેગા કરીને રાખો તો શું કરવાનું છે ઈ?
એ તો હું અહીંયા આવીને તને વાત કરું, બસ આખી ગુજરાતમાં આવીને.
શું વાત કરે તું?
એ બધું તને તું ભાઈઓ ભેગા કરી દે ના.
હારું.
હા.
હો.
હા.
મારો બેટો જાતો તો હારા કોમે, પણ મારા ભાઈને લોટરી લાય પાછો તો આજે મારા બધા ભાઈ ફોન કરીને ભેગા કરવા પડશે. જવા છે પાછો. મારો બેટું આજ તો હરખ સડી ગયો છે, કેને ફોન કરું? ડોશીને યાદ નહીં કરે કે નહીં છોકરાને યાદ કર? પેલા મારા ભાઈબંધને બોલાવે છે, બધા બોલાવવા કીધું છે એને. કોક લાબાંગ કહેતો તો જો. પેલા ફોન કરવા છે મારા ભાઈ હરખાને ફોન કરવા છે પેલા.
હે આયા આયા કોનુડાન દાડા પિયરીએ મેલવા આવો. આ એમાં ને એમાં આ સાર વાટવાના વારા આયા અમારે. આ મને ખબર હતી ફોન તો કોકનો આવશે જ. હલો.
હેલો હરખા.
હા.
એટલે હરખનો કોઈ પાર જ નહીં આજ તો.
કેમ?
એટલે આપણો ભાઈ આવે વિદેશથી, એમ કહેતો હતો કે હું ગુઈ લાવું.
લે ગોવે ને વિદેશમાં.
સમજો વાતને?
રાખવી પડે.
રાખવું પડે તો મન તો આલવું પડે ને આપણે.
સાચી વાત, સાચી.
હા, મોન આલુ પડે સરપંચ.
એટલે ફૂલ બુલ હાલ બાલ લાવવા પડશે, બધું કરવું પડશે કેમ?
પેડા ને એવું લાવજો.
પેડાથી લઈને આવશે બધું આપણે ખાલી આમ.
હા, તો તૈયાર કરો.
લે જેઠાલાલ, હવે આ તો સગવડ કરવા દો બધું કોમો.
હા,
હા, તો કરો.
હેડો તો
તમે બે.
તોટલા બા, તમારે પૈ વિદેશમાં રહ્યા,
અલ્યા, અમાર ભાઈ તો જ્યાં ભણ્યો છે એટલે વિદેશમાં જ્યાં, અને આપણે બધા ભણ્યા ના હતા એટલે ડોક્ટર હંતાડી જતા ના બાવળિયામાં ફરતા.
અમે ક્યાં જા હ જોબુ ખાવા જતા ને.
અને તો મારે આપણે હું ના પાડતો કે ભાઈ ભણવા નહીં જાવ તો મારા બેટા ઉડી હેડે હંતાઈને.
તોય જતો રે, ગમે એવા સોગન વાળા તોય.
હા, અને આ આપણે બધા ઓલા પેલા મસ્તી નું કાઢ્યું છે, ભાઈબંધ છોડી નહીં કે બસ ડોક્ટર મેચી મેચીને રખડવા. અને મારા તો હું ના પાડતો ને તો એમાં આપણે ભણવા ઉડી હેડતો રહ્યો.
હા, તાર તો એટલો આગળ જો ને કે આપડા ખોડા બેઠા એવી રીતના બેઠા છે, ખેતરમાં વાંચતા હોય સાહેબ.
હા હા,
અને કેટલી વાર હવે ચાર આવી છે ત્યાં
બાબા આવતો હશે. અમે કીધું તું કે હું આટલા આવી ગયો, પણ હવે આવતો હશે એમ કે.
પેલા આવેરા.
ફોન કરો કે હોય તો જ.
મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો, તો મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો.
અલા મારા જબર સ્વાગત કરી કો મારું ઉદ્દેશ્ય આબા.
અલા ભયા, તને ખબર
હા.
હા લ્યા છોટું,
છે?
હા.
એટલે આ ભયા તો જતો રહ્યો ને તારનો મન તો આ રસકા બાદ એટલો આખલો લોહી પી જાય છે.
હા, એમ નતો પડતો.
એટલે આ મારવા આવતો તો.
લ્યા હું તો માર પડી તેમાં તો હવે આવી ગયો, હવે ચિંતા ના કરતો. હો.
હાર અને આ ભાઈ હરખોન પરખોન બધા આઈ આઈ કઈને
હા
અમે તો કઈ ની વાત જોઈ રહ્યા તમારે.
વાત જોઈ રહી.
આવો.
અલા બો હરખો નહીં લે, હું જેઠાલાલ છું.
હા, છોટો.
હા, લે ભયા બેસ.
હા, મારો છોટો તો મારા
હા હા, બેસ ભયા, સાચી ના આયા તું, બેસ.
બેહો સરપંચ.
એટલે અમે તો શું થાચી ના આવા ભયા.
શું ભયા કે?
હવે પગ નહીં ખૂંદવા ભયા, તમે ઓય બેહો.
હા, એવું એવું પાણી ભરતાય છૂટું છે આપણે.
ઓય ના એટલે પોણી પીને આયા, હું સ્ટેશનેથી.
ના ના, પડતા ને ટેણી દા તું, પડતા પોણી પડતા.
હવે એને પીવો જ ભરતા.
આ સરપંચ અમે નહીં દેખાતા શું?
હવે જેઠાલાલ,
હા, તાર અમે નહીં કઈ બોલ્યા નહીં અમન તો.
અલ્યા અમે વળી અમે ભયાન બે રોમ રોમ કરવા અમને.
શું કે ભયા, શાંતિ?
હા, મેં તો વિદેશમાં મજા હતી.
એવું?
હું તો હિન્દી બોલતો તું સમજતો કેમ નતો?
અલા ભયા, મને જો આવડે તો હિન્દી, તું તો ભાઈ વિદેશમાં ગયો એટલે આ તો બધું ભૂલી ગયો, ભાઈની યાદ નહીં કરતો અકરે.
અલ્યા તેમાં તો ફોન કરે, અહીંયા તો કેવું હોય ફોન કરવા ના મળે.
અલા ભયા, એટલે તું જતો રહે દાદા, મને વાર તાર ફાવતું જ ઓછું તું યાર.
એ તો વિદેશમાં તો જાવું પડે.
આપણે બે ભેગા રહેતા હતા ને, એ તો રોતન રોનક જતી રહી આખી.
હા હા, કેમ છો જેઠાલાલ?
હા, મજામાં. અને સરપંચ તમે હેડ તો આવવું પડ્યું તમારો.
હા, હું ગાડી પેલા સ્ટેશન સુધી લાયા, વરસાદ પડ્યો હતો ને નેડે એમ નથી હેડે.
અને બલૂનમાં કેવી મજા આવી બેહવાની?
ત્યાં પદુરમાં તો તમે જોવો ને તો આપણો આ જે દેશ છે ને
હા,
હા હા, ના હોય.
આવડો ચકડો લાગે, અને આપણું ગામ તમે તો જોઈ દેખાતા નહીં, ગતું નહીં.
આપણું ઘર દેખાતું તું
હા લાવ,
ભાઈ? અમારે પોણે ભાવશે કે નહીં ભાવે વિદેશનું પીપી?
હવે ને તો આરો ફિલ્ટર વાળું આવે.
આમાં તો આમાં બોરનું ભર્યું, આપણા બોર.
ને તો
લો જેઠાલાલ પીવો.
તમે પીવો
આટલું પીવું હોય તો $1 આલવા પડે,
આ તમે પીવો હવે, એ તો અમારો નંબર આવે.
એવું?
$1 થાય.
આપણા બોરનું પોણે એમ બદલાવાનું થાય ને.
બદલાય તો ખરી ને.
હા,
આટલું પાણી ને 80 રૂપિયાનું મળે.
આ પીવે પીવે લો છોકરા બાપ, અમાર તો મોટા કે એટલે પીવું પડે નહીં કરે.
બીજી તો શાંતિ ને આપણે.
હા, લઈ ચાલો તો હવે.
બધી શાંતિ, ખેતી વેતી આમ વાડે બાડે થઈ ગઈ હતી, બધું તૈયાર પડ્યું છે.
હાવ
હવે ખાલી વાવેતર કરવાનું બાકી રાખ્યું છે. પણ હવે તું આવી એટલે મારે ટેન્શન ઓછું, હું તને જલ્દી આલ્યો.
હા
અને ટ્રેક્ટર આપણે તો બધા એડા નાખવાના સી. હો, આમ કરી
સાચું રાખ.
હે સરપંચ,
કે ને તું
હા
આ વિદેશમાં કેવું રે? તમે હમણાં જો આમ કોક તો કો અનુભવ થોડો તમારો.
કોમ ધંધો શું કરો?
યા વિદેશ હે, બસ ઓફિસમાં બેહી રહેવાનું, પગલા બાકી
કોમ ધંધો યાર બીજું કશું નહીં.
કશું નહીં, ખાલી વિચારવાનું.
ભયા?
હા
એટલે તું ગુએ ગુએ કહેતો તો મેં લાયો ખાવાનું, બધા હાજી ભેગા કરી રહ્યા છો.
ચો લાવ્યું?
અલ્યા તમે તો ગોમડાના ગોમડાના જ્યાં ગુવે ને ગુ વે વે.
તો કોક કહેતો તો કે હું ગુએ લાવું, ગુવે વે એટલે.
હા એ ગી વે વે એ એટલે મારે તમાર વાજે આ તોતળા વાજે મારે એમ થઈ જાય, ગડબડ થઈ જાય.
કે જીવી હવે એમ.
હે સરપંચ, આ તોતળો બા તો તારે અમને વહેલા સારે ના વાઢવા દે કે હેડો કે તરત ને તરત કે આવો કે માર ભાઈ કે લાવે હે પેલું ગોવે વે ગોવે વે કે ખાવાનું.
હા
એટલે ભયા આવતો ધારક તો હોય જ કે ના હોય?
હરક પણ આ તારે ખાવાનું તો કે ગોવે વે હાલ આવે અમને તો.
તું તો એ કહેતો કે ગુએ ગુએ લાવું છું હું.
ગુવે ની એમાં એવું હતું કે હું એક દાડો ઓફિસમાં બેઠો હતો અને ફોન આમાં મચડતો હતો, અને પછી મારે તો.
હા હા.
હવે એને મીરા લઈ જાય. નીકળ હવે, હેટ. લે એક્સ્ટ્રા લેતો જા, એક્સ્ટ્રા. હા, ઓ મારો બેટો કાઠો હો. હવે છે ને તમે જીતી ગયા, કેમ કે તમે આલવાનું નતું બાકી, બરાબર? હવે મોઢામાં હોય પી દો, તમને હું ઇનામ આલો જી વે વે એટલે ગેમ, બરાબર? લડો બધા ભાઈઓ, આજના વિનર તમે.
હા
હવે તમને હું ગિફ્ટ આલો એક મસ્ત ઇનામ. હા, આપડા ભાઈને બોલાવે ને, હારી જાય તો બોલાવે આપણે.
હા, બોલાવા પડે.
એ ભાઈઓ હમણાં આવતા રહો, તોતળાજી ને જેઠાલાલ ને પેલો ચઈ ગયો લે, શું નામ?
છોટું
હા, અમારો ને અમારો મને નામ નહીં.
બોલો.
જો આજના વિનર થી આપણે અરે અરખાલાલજી,
હમણાં સાઈડમાં રે.
વિનર વિનર પણ ભાગ હાલ દો પા.
બરાબર? હા, તે એને આપણે ઇનામ આલવાનું છે, બરાબર? તમે બધા હારી ગયા એટલે હારે જી એનો મતલબ હતો ગેમ રમવા, બરાબર?
હા હા, તમે તો ખાવાનું કહેતા હતા ને, ગાડી છે અમન તો.
પૈસા નહીં આવતા
હજી જાય એવું લાગતું હતું ને?
ના, હચી જાય એવું
સરપંચ?
હા,
આ જાતો હોય કે
જે આજે પૈસા નહીં આવતા
પહેલા હારી જાય શું તો બધા હારે જ ના, તો એ જીતવા શું કોણ આવે હોય?
પણ નાસ્તો તો કરાવો ને, વહેલા ખાધું નહીં.
નાસ્તો કરાવરાય વહેલા તું તો ગાજર નો તરબૂચ નો હલવો બનાવી ગયા.
તું બહારથી આવ્યો તો નાસ્તો બાસ્તો પૌવા બોવા ખવડાવી ગયો.
લડ હવે ઇનામ આપણે વાઈટ જોઈ રહ્યું છે.
લડો તા.
હેડો. એટલે છોટું, આ પેલું બધું રેડી કરીને આવ્યો ને તું?
હા કાકા. ઓવે કાકા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હા, એટલે ભાઈ આપણે ઇનામ રેડી છે, બરાબર?
હો, રેડી હે.
હા, હજી અખરે કરવા જો. તમારું ઇનામ.
કેટલા ધોકા ખાધા. એ તોતરાબા, ઓમાવ.
હા.
સરપંચ.
અલા, તો બહુ ધોકા ખાઈ મરી ગયો.
આવી ગેમ તો અમાર કઢિયાએ પેલા રમતા, આવી રમી રમીને મોટા જ ગયા હી.
લા, ધોકા ખાઈ મરી ગયો, ધોકા ખાઈ મરી ગયો.
આ જેઠીઓની બસ્યા, જેઠીઓની ના સરપંચ બધા.
લઈ લે, આ ગિફ્ટ લઈ લે. લે, એ લઈ લે, લઈ લે, લે, લઈ લે.
અને તોતરાબા, અને તમે કહેતા કે મારે અડધો ભાગ જોવે, જો આખે આખો
હેલો.
લઈ લો, તો બાપુ.
લઈ રહો.
હા, હવે તમે તાર બધા ભેગા ઇનામ લેવો એટલે લઈ લો.
તો કાકા કઈ મરી ગયો, તો કાકા સરપંચ, આવી મજાક ના કરાય હો.
તો કાકા કઈ મરી ગયો.
હું હવે કદી ગેમ નહીં રમું.
એટલે પણ વિદેશ થી લાવ્યો તો આપણે મેં તો ઇન્ડિયામાં નહીં રમાતી હોય.
અને વિદેશથી લાયા, હવે લાયા થઈ ગયા. તો બા લઈ રહ્યો આ ઇનામ લઈ રહ્યો જેઠાલાલ.
ઇનામ તમારું લઈ લો, લઈ લો ભાઈ. મને નાસ્તો કરાવ, બીજું લેવા નાસ્તો કરાવો મારે.
અમાર નહીં જોતું એવું.
એટલે પણ પાડો હવે
તો કાકા કઈ મરી ગયો,
હવે નાસ્તો કરાવો
બધા ભેગા થઈને લઈ લો.
તો કાકા કઈ મરી ગયો, તો કાકા કઈ મરી ગયો.
એના કરતા હવે નાસ્તો કરાવો.
હજી ગયો, હજી હજી ગયો.
હા, રોડો હવે તાણ હવે.